વિડીયોની શરૂઆતમાં ટૂથપેસ્ટની જાહેરાત, તો રૂકો જરા, સબર કરો. નમસ્કાર, હું દીપક, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. હવે સીધા જ આજના ટોપિક પર આવીએ. જો તમને પૂછવામાં આવે કે દાંતનો કલર કયો હોય છે, તો કેટલાક લોકોને થશે કે આવા ફાલતુ સવાલ માટે અમે આ વિડીયો કેમ જોઈએ, દાંતનો કલર તો સફેદ જ હોય છે, તો પછી આવો સવાલ કેમ? પણ દોસ્તો, આજનો મુદ્દો જ આ છે, દાંતનો કલર સફેદ છે પણ સફેદ જ કેમ? કેમ દાંતનો કલર લાલ, પીળો, વાદળી કે છોકરીઓનો મનપસંદ કલર ગુલાબી નથી હોતો? છે તમારી પાસે કોઈ જવાબ? જો હોય તો વિચારી લો અને કોમેન્ટ બોક્સમાં જવાબ આપો. હવે જે લોકોને નથી ખબર કે આપણા દાંત સફેદ જ કેમ હોય છે તે લોકો ધ્યાન આપે. દાંતની વાત કરીએ તો દાંતની જુદી જુદી પરતો હોય છે. દાંતની સૌથી બહારની પરતને ઇનેમલ કહેવાય છે અને આ ઇનેમલમાં કેલ્શિયમનું ઘટક હોય છે જે સામાન્ય રીતે સફેદ રંગનું હોય છે. એટલે કે ટૂંકી અને ટચ વાત કરીએ તો દાંત સફેદ હોવાનું પાછળનું કારણ છે કેલ્શિયમ. તો હવે ખબર પડી ગઈ? અને જો હાલ પણ વિશ્વાસ ન આવતો હોય તો ડૉક્ટરને પણ સાંભળી લો.
काफ़ी लोग मुझे पूछते हैं कि दांतों का कलर सफ़ेद क्यों होता है, तो आइए हम देखते हैं। दांत जो होता है वो बहुत सारे टिश्यूज़ से मिलके बनता है, जिसमें सबसे ऊपर वाली जो लेयर होती है वह इनेमल की होती है। यह इनेमल हाइड्रोक्सी एपेटाइट क्रिस्टल्स से बनता है जो कि कैल्शियम फॉस्फेट के बने हुए होते हैं और कैल्शियम नेचुरली वाइट होता है, इसीलिए दांतों का कलर भी सफ़ेद होता है।
પડ ગઈ કલેજે મેં ઠંડક. તો વાયરલ શોમાં આજનો ટોપિક અહીં બરાબર અહીં જ સમાપ્ત થાય છે. ફરી એકવાર આવા જ અટપટા ટોપિક સાથે ફરી મળીશું. ફક્ત ત્યાં સુધી જ મને રજા આપશો, ત્યાં સુધી જ. નમસ્કાર, ગુડ બાય, આવજો.